હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે બનાના કોફતા કરી. બનાના કોફતા કરી માટે બે બનાના લીધા છે મેં અને એને આપણે 10 મિનિટ સુધી પકાવી દેવાના છે. કાચા બનાનાને. બનાના રેડી થઈ ગયા છે. ગેસને બંધ કરી દઈશું. ઠંડા પડી અને છિલકા નીકાળી દઈશું. બે ડુંગળી, બે ટામેટાં, ચાર નંગ મરચાં, થોડું લસણ, થોડું આદું. આપણે એક ગ્રેવી બનાવવાની છે.
કઢાઈની અંદર સરસોનું તેલ મૂક્યું છે, 1 ચમચી, ગરમ થવા દેશું. 4 લવિંગ, 10 નંગ એટલા કાળા મરી, એક મોટી ઇલાયચી, થોડા તજના ટુકડા, 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી જીરું, 3 લાલ મરચાં, થોડા એવા તેજના પાન, એક પત્તાના 3-4 ટુકડા કર્યા છે, 5-6 કળી મોટી લસણની, આદુનો ટુકડો અને લીલા મરચાં, તમારી 2 નંગ ડુંગળી. ડુંગળી સંતરાઈ ગયા પછી આપણે નાખવાના છે ટામેટા, લાલ મરચું અડધી ચમચી, ધાણા જીરું અડધી ચમચી, મીઠું અડધી ચમચીથી ઓછું, હળદર અડધી ચમચી થોડી ઓછી, થોડી એવી હિંગ. મસાલા ભેગું શેકી લેવાનું છે 2 મિનિટ સુધી. ટામેટા નાખ્યા પછી મસાલા કરવાના, 2 મિનિટ જેવું શેકી લેશું. મસાલા સરસ શેકાઈ અને રેડી થઈ ગયા છે. આને ઠંડુ પડવા દેશું. ઠંડુ પડે એટલે પીસવાનું છે. કેળા આપણે આવી રીતે છોલી લેવાના છે, થાળીના અંદર લઈ લેશું. કેળા છીણી અને રેડી કરી દીધા છે. હવે આપણે લીલા ધાણા નાખું છું, ઝીણા સમારેલા થોડા, થોડી હળદર, થોડું લાલ મરચું, ફ્રેશ ધાણા જીરું, થોડોક એવો ગરમ મસાલો, થોડુંક મીઠું. હવે નાખવાનું છે આપણે ચણાનો લોટ 1 મોટી ચમચી. હવે થોડું આપણે અંદર લીંબુ નીચવી દેશું. હાથથી સરસ મિક્સ કરી દેશું અને એક ડો રેડી કરી દેશું. લોટ જેવું બાંધીએ ને આપણે લોટ, એવી રીતના કરી દેશું. સરસ મજાનું મિક્સ કરી દીધું છે. હવે હાથ મેં સાફ કરી દીધા છે. હાથ સાફ કર્યા પછી આપણે આવી રીતે કોફતા બનાવી દેવાના છે.
આવી રીતે કોફતા બનાવી દઈશું આપણે. તમારા ઘરે મેમ્બર વધારે હોય તો વધારે બનાવી શકો છો. ખાલી હું 2 જણા માટે જ બનાવું.
તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે અંદર આપણા કોફતા મૂકી દઈશું. મસ્ત ક્રિસ્પી થવા દઈશું કોફતાને. કોફતા સરસ તરાઈ અને રેડી થઈ ગયા છે. તો હવે આપણે કોફતાને બહાર નીકાળી દઈશું એક પ્લેટના અંદર. ગેસને બંધ કરી દઈશું અને આપણે જે ગ્રેવી બનાવવાની છે એ ગ્રેવી બનાવી દઈશું. મિક્સરના જારના અંદર બધું ભરી લીધું છે શેકેલું. લીલા ધાણાની દંડી સુધી નાખવાનું છે. પછી આપણે થોડી એવી ફેટેલી મલાઈ નાખું છું. હવે આપણે આને થોડું પહેલાં પીસી લેવાનું છે. થોડું પીસ્યા પછી આપણે અંદર એક નાની વાટકી દૂધ નાખવાનું છે. હવે આપણે સરસ આને પીસી લેશું. દૂધ મેં ઠંડુ લીધું છે, એકદમ મુલાયમ પીસવાનું છે. મેં એકદમ મુલાયમ પીસી લીધું છે, એટલે આપણે ગરણીના અંદર ગરવું ના પડે, બાકી તમારે ગળી નાખવું પડશે. રેડી છે.
કઢાઈ લીધી છે.
દેશી ઘી નાખીશું ગાયનું. એક મોટા ચમચા એટલું આપણે ઘી નાખવાનું છે. ગરમ થવા દેશું. ઘી સરસ ગરમ થઈ ગયું છે. થોડું નાખું છું જીરું. જીરું ફૂટી ગયું છે. આપણે બનાવેલી પેસ્ટ નાખી દેવાની છે. હવે આ ગ્રેવીના અંદર થોડુંક પાણી લીધું છે, હલાવી જગ અને નાખી દેશું. ઘીના અંદર સરસ શેકવાનું છે, પણ થોડું એવું હું કાશ્મીરી મરચું નાખું છું, થોડું પિંક સોલ્ટ નાખું છું, સંચર મીઠું. અને આપણે લીંબુનો રસ નીચવવાનો છે, અડધા લીંબુનો. આપણી કરી એકદમ બહુ જ સરસ હોવી જોઈએ તો જ બનાના કોફતા કરી બહુ જ સરસ બને. હવે આપણે 5 મિનિટ સુધી પાકવા દેશું અને ધીમા તાપે.
મિત્રો, આપણી કરી બહુ જ મસ્ત મજાની પાકી અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરવાની છે. આવી રીતના એક કાચનું બાઉલ લીધું છે. બાઉલના અંદર હું આપણી કરી નીકાળી દઈશ. ના જાડી ના પાતળી, બહુ જ સરસ મજાની બની છે. પરોઠા, ભાખરી, રોટલી જોડે, બધા જ જોડે સરસ લાગશે. બધી જ આવી રીતે આપણે નીકાળી દઈશું. કરીને આપણે નીકાળી દીધી છે બાઉલના અંદર. હવે આપણે ઉપર કોફતા મૂકી દઈશું. મિત્રો, તમે કોફતા જોઈ શકો છો, એકદમ મસ્ત મજાના રેડી થયા છે. ફેટેલી મલાઈ થોડીક હતી એ નાખી દઉં છું હવે અંદર. તમારા જોડે કંઈ ક્રીમ હોય તો બી તમે નાખી શકો છો.
મિત્રો, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ અમને એક લાઇક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને એકવાર જરૂરથી બનાવજો, બહુ જ સરસ બને છે. Okay, bye bye.